જીજી યુનિવર્સિટીમાં હેકાથોન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું અમદાવાદની જીજી યુનિવર્સિટીમાં સાતસો વિદ્યાર્થીઓના ભાગ સાથે અડતાલીસ કલાક માટે હેકાથોન બે નું આયોજન કરવામાં આવ્યું સર્જનાત્મકતા કોન્ડિંગ અને સમસ્યા નિવારણની આ અડતાલીસ કલાકની મેરેથોનમાં થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો બે દિવસ અને રાત્રિના અનોખા અનુભવ દરમિયાન વિદ્યાર્થીઓને ચાલીસ મુશ્કેલ પ્રશ્નો આપવામાં આવ્યા કે જેમાંથી દસ પ્રશ્નો ફાઈનલ માટે પસંદ કરવામાં આવ્યા દરેક પ્રશ્નમાં ત્રણ વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા કે જેથી કુલ ત્રીસ વિજેતા ટીમોએ પોતાની નવીનતા અને કુશળતા રજૂ કરી આ કાર્યક્રમના ક્રમના સમાપનના દિવસે ડોક્ટર સી એ દાણી ડિરેક્ટર જનરલ અને પ્રોવોસ્ટ જે જી યુનિવર્સિટી ઉપસ્થિત રહ્યા હતા જેજી યુનિવર્સિટી ખાતેનું હેકાથોન બે હજાર પચીસે સંસ્થાની એ પ્રતિબદ્ધતાને વધુ દ્રઢ બનાવે છે કે વિદ્યાર્થીઓને એવા અવસરો આપવામાં આવે કે જે તેમને ભવિષ્યના કારકિર્દી માટે તૈયાર કરે અનેક વિદ્યાર્થીઓ માટે આ પહેલો એવો અનુભવ હતો કે જ્યાં તેમણે દબાણ હેઠળ જ્ઞાનનો ઉપયોગ કર્યો અલગ અલગ ક્ષેત્રના સાથીઓ સાથે સહકારથી કામ કર્યું અને સ્પર્ધાત્મક વાતાવરણમાં ઉપયોગી ઉકેલો રજૂ કર્યા બ્યુરો રિપોર્ટ ડીપી ન્યૂઝ સ્કૂલ ઓફ કમ્પ્યુટિંગ એ યુનિવર્સિટી દ્વારા બીએ 25 સપ્ટેમ્બરનો આયોજન કરવામાં આવેલ હતા તેમાં સ્કૂલ ઓફ કમ્પ્યુટિંગ સ્કૂલ ઓફ એન્જિનિયરિંગ સ્કૂલ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજીના 500 થી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીદેલ હતો આજરોજ તેમણે એક ઇવેન્ટમાં real time પ્રોબ્લેમ કે ઇન્ડિયન ગવર્નમેન્ટ લેકે સેન્ટ્રલ ગવર્નમેન્ટ હતા ગુજરાત ગવર્નમેન્ટના ડિપાર્ટમેન્ટ દ્વારા અલગ અલગ પ્રોબ્લેમ ને સોલ્વ કરવા માટે જે કોર્પોટલ બનાવવામાં બનાવવામાં આવેલ છે એ પોર્ટલના પ્રોબ્લેમ

કે આજે જે સ્ટુડન્ટ્સઅંદર અભ્યાસક્રમમાં ભણી રહ્યા છે એ અભ્યાસક્રમમાં ભણિ રહેલા સબ્જેક્ટનું ક્યાં ઇમ્પ્લીમેન્ટેશન કરી શકે તથા જે real time પ્રોબ્લેમ આ જે ગવર્નમેન્ટના ડિપાર્ટમેન્ટને છે એને કેવી રીતે સોલ્યુશન આપી શકાય તેના માટેનું આ આયોજન કરવામાં આવે છે